Navchetna Idea Video જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક હાથની આંગળીઓ પર સારી રીતે કાબૂ મેળવતા શીખે છે તે જોયું હતું તથા બાળકોના કાનની સંભાળ કેવી રીતે રાખવી તેના વિશેની માહિતી મેળવી હતી. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આ દરેકના અનુભવ અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. જમીન પર ગોળ દોરો. દરેક ગોળમાં બે બે ગ્લાસ મૂકો. હવે બે માતાઓને વચ્ચેના ગોળમાં ઊભા રાખો. એક, બે, ત્રણ કહેવાની સાથે બંને માતાઓએ ગોળમાંથી ગ્લાસ ઉપાડીને વચ્ચેના ગોળમાં મૂકવાના છે. જે માતા સૌથી પહેલાં ગ્લાસ ભેગા કરશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ.
રમત. રમકડા અને બાળકો વચ્ચે અતૂટ સંબંધ છે. તો ચાલો આજે આ વિડીયોની મદદથી સમજીએ કે કયું રમકડું બાળકના વિકાસમાં મદદ કરે છે અને કયું રમકડું ઘરે બનાવી શકાય છે. જન્મથી છ માસ સુધીના બાળકો માટે નાચતો ફુગ્ગો. ફુગ્ગામાં એક સિક્કો મૂકો. સિક્કાને ફુગ્ગા સાથે બાંધો. ફુગ્ગાને ફૂલાવો અને ગાંઠ બાંધો. ફુગ્ગા પર આંખ, નાક, મોં દોરો અને બાળકને ફુગ્ગો હલાવી બતાવો.
સાતથી બાર માસના બાળકો માટે
સ્પંજની ઢીંગલી. એક નરમ સ્પંજ લઈને તેને માથું અને બાકીના શરીરનો અંદાજ લઈ રબર બાંધો. કાન બનાવવા માટે ઉપર બંને તરફ રબર બાંધો. હવે પેન વડે રમકડાની આંખ, નાક અને મોઢું બનાવો.
તેરથી ચોવીસ માસના બાળકો માટે
ચકરી. કાર્ડ અથવા જૂના પૂઠા લો અને તેને ગોળ આકારમાં કાપો. હવે આ આકારની વચ્ચે કાણું પાડો. બંને કાણામાં દોરો પરોવી તેને ગોળ ગોળ ફેરવીને ચકરી બનાવો.
પચીસથી છત્રીસ માસના બાળકો માટે જોડી લગાવવી. પૂઠાની પટ્ટી પર અલગ અલગ આકાર બનાવો. રંગીન કાગળના થોડા ચોરસ ટુકડા પર ચોંટાડો. બાળકની સામે પટ્ટી અને ચોરસ મૂકો. તેને પટ્ટી પર બનેલા આકાર જોઈ તેના જેવા દેખાતા ચોરસ લગાવી જોડી બનાવવા માટે કહો.
આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આપવામાં આવેલ રમતો દ્વારા બાળક આસપાસ ઉપલબ્ધ વસ્તુઓની આકૃતિઓ તથા આકારોમાં સમાનતા અથવા તફાવત સમજવા લાગે છે. સાતથી બાર માસના બાળકો માટે બાળકને ચમચી બતાવો, પછી બીજી ચમચી બતાવો. બંને સરખી ચમચી છે, એક આકારની છે, જણાવો. તેરથી ચોવીસ માસના બાળકો માટે બાળકને એકની ઉપર એક વાડકી અથવા વાસણ મૂકીને ટાવર બનાવી બતાવો. બાળકને ટાવર બનાવવા માટે પ્રેરિત કરો. પચીસથી છત્રીસ માસના બાળકો માટે બાળકની સામે ચમચી, નાની પ્લેટ, વાડકી મૂકો. બાળકને કોઈ એક વાસણ બતાવી તેના જેવું બીજું વાસણ બતાવવા માટે કહો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.